સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતો યુવક ગાયત્રીનગરમાં હીરાના ખાતામાં મજૂરી કામ કરી પરિવારને આર્થિક મદદ કરતો હતો. આ દરમિયાન ખાતાના માલિકે તેના પુત્ર અને તેના કામ કરતા કારીગર સહિતના લોકોએ ભેગા મળી યુવક પર ચોરીનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ રત્નકલાકાર યુવકને ચોરીની કબૂલાત કરાવવા માટે તેને ગોંધી ઢીક્કા મૂકીનો અને લાતો વડે ઢોર માર માર્યો હતો. રત્નકલાકાર યુવકને મૂંઢમાર વાગતા અને પ્રાઇવેટ પાર્ટની ઈજાથી મોત નીપજ્યું હતું. જેથી આખરે બનાવને પગલે તેના પિતરાઈ ભાઈએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 10 સામે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે બે સગીર સહિત 8ને ઝડપી પાડ્યા છે. હીરા ચોરીની આશંકામાં કાપોદ્રા ગાયત્રીનગરમાં કામ કરતા રત્ન કલાકારની કારખાનેદારે સાગરીતો સાથે ઢોરમાર મારી મોતને ઘાટ ઉતારી કારખાનાને બહારથી તાળું મારી ભાગી છૂટ્યા હતા. બીજા દિવસે પોલીસે કારખાનાનું તાળું ખોલાવી રત્ન કલાકારની ડેડબોડી બહાર કાઢી હતી અને તેની હત્યામાં સંડોવાયેલા કારખાનેદાર પિતા પુત્ર સહિત 8ને ઝડપી પાડવામાં આવ્યા છે. કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર MB Avsura સાથે 6 વાગે પોલીસ મથકમાં બેઠા હતા ત્યારે બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા ગાયત્રીનગરમાં ઠાકરશીભાઈ વાઘેલાના હીરાના ખાતામાં કોઈ ઈસમને ચોરીના આક્ષેપમાં ગોંધી રાખાયેલ છે. જે બાબતેની ઉપરી અધિકારીને જાણ કરી ગાયત્રીનગરમાં ઠાકરશીભાઈ વાઘેલાના હીરાનું ખાતું શોધતા ન મળતા ઠાકરશીભાઈ વાઘેલાને શોધતા તેઓ મળી આવતા તેઓને સાથે રાખી કારખાના પર પહોંચ્યા હતા. પોલીસે ઠાકરશી નાનજી વાઘેલા, રહેવાસી પ્રભુદર્શન સોસાયટી, કાપોદ્રાની હાજરીમાં કારખાનાનું તાળું ખોલીને જોતા અંદર બિહામણું દ્રશ્ય નજરે પડ્યું હતું. અંદર સાચે જ એક લાશ પડી હતી. આખા શરીરે તેને મૂંઢ ઈજાના નિશાનો હતા. પોલીસે કારખાનેદારની સખ્તાઈથી પૂછપરછ કરતા જ તે ભાંગી પડ્યો હતો અને આ હત્યા તેણે જ તેના પુત્ર અને સાગરીતો સાથે મળીને કર્યાની કબૂલાત કરી હતી.